વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની બે શાળામાં ગ્રીષ્મોત્સવની ઉજવણી. વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અને શીતલાજી ચેરિટેબલ ટ્રસ્ટે ગ્રીષ્મોત્સવ બે હજાર પચીસનું ગોવિંદરાવ મહારાજ મધ્યવર્તી પ્રાથમિક શાળા અને પૂજ્ય ડોંગરેજી મહારાજ પ્રાથમિક શાળા એમ બે શાળાના મેદાનમાં આયોજન કર્યું હતું, જેમાં કબડ્ડી, બેડમિન્ટન, રસ્સાખેંચ, સતોડિયું, જુડો, યોગ, દોડ, ખોખો, લંગડી, ચેસ અને કેરમ જેવી રમતો રમાડવામાં આવી. વિદ્યાર્થીઓને વિનામૂલ્યે ટી શર્ટ આપવામાં આવ્યું. કાર્યક્રમમાં સમિતિના ચેરમેન નિશિધ દેસાઈ, વાઇસ ચેરમેન શ્રીમતી અંજના ઠક્કર, શાસનાધિકારી ડૉક્ટર વિપુલ ભરતિયા, સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા એમ સમિતિના સભ્ય અને શીતલાજી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ, મુખ્ય આયોજક નિલેશ કારારે માહિતી આપી હતી. manish joshi મૌનનો અહેવાલ.